તો અત્યારે કપાસની ખેતીમાં thrips જીવાત અને સુકારાના પ્રશ્નો મોટાભાગે ખેડૂતોના પ્રશ્નો આવી રહ્યા છે. જો આનું વધારે પડતું નુકસાન હોય તો આ પત્તાની આજુબાજુ એકદમ ઉજરડા પાડ્યા હોય એવું નુકસાન તમને જોવા મળી રહી છે. તો તમારો દવાનો છંટકાવ હંમેશા સાંજના સમયે કરવો, એટલે કે ચાર વાગ્યા પછી દવાનો છંટકાવ કરવો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની ખેતીમાં આવતા રોગો અને જીવાતો વિશે કેવી રીતે ઓળખવી, કેવી રીતે એનું નિયંત્રણ કરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. હવે વાત કરીએ તો કપાસના વાવેતરના લગભગ સાહીઠથી સિત્તેર દિવસ ખેડૂતોના થાય. કોઈ ખેડૂતનો લેટ વાવેતર હશે તો પચાસ દિવસ થાય, કોઈનું વહેલું હશે તો સાહીઠથી પાસઠ દિવસ થયા છે. તો અત્યારે વાત કરીએ તો છેલ્લા પંદરથી વીસ દિવસથી એક ધારો વરસાદ ચાલુ હતો અને છેલ્લા બે દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે અને આપણે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. તો અત્યારે આપણે જોવા જઈએ તો અમુક ખેડૂતોના પ્રશ્નો હતા કે અત્યારે કપાસની ખેતીમાં thrips જીવાતનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે અને ક્યાંક ક્યાંક અંશે કપાસમાં સુકારાના પણ પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો અત્યારે કપાસની ખેતીમાં thrips જીવાત અને સુકારાના પ્રશ્નો મોટાભાગે ખેડૂતોના પ્રશ્નો આવી રહ્યા છે. તો આ બંને રોગ અને જીવાતનું કેવી રીતે એકસાથે નિયંત્રણ કરવું તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તમે જોઈ શકો છો તો thrips જીવાત તમે તમારે જોયું હોય ખેતરમાં તો તમે આ રીતે પત્તાની પાછળ તમે એકદમ ધ્યાનથી જુઓ તો તમને thrips જીવાત આ રીતે પત્તાની નસ એની આજુબાજુ રસ ચૂસતી જોવા મળે છે. જો આનું વધારે પડતું નુકસાન હોય તો આ પત્તાની આજુબાજુ એકદમ ઉજરડા પાડ્યા હોય એવું નુકસાન તમને જોવા મળી રહી છે. તો આ એક જોવા જઈએ તો thrips જીવાતનું આ રીતનું નુકસાન હોય છે. હવે આપણે thrips જીવાત અને સુકારાનું નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ તો સુકારાની વાત કરીએ તો જો આપણા આપણી જમીનમાં છેલ્લા પંદર વીસ દિવસથી એકધારો વરસાદ પડી રહ્યો છે, આના કારણે કપાસના જે મૂળ દ્વારા જે પાણી ખેંચવાની બીજી ચયાપચયની ક્રિયાઓ બિલકુલ બંધ થઈ છે. જેમ સૂર્યપ્રકાશની ગરમી વધશે એટલે જેમ જેમ જમીનમાંથી ભેજ સુકાશે તેમ તેમ સુકારાનો પ્રશ્ન જોવા મળશે. સુકારાના પ્રશ્નો ખેતરમાં અમુક અમુક ટાલે ગોળાકાર સ્વરૂપે ફેલાતા હોય, છોડ ધીમે ધીમે પીળો પડે છે, પછી એકદમ સુકાઈ જાય છે. તો આ બધા સુકારાના પ્રશ્નો છે. તો આપણે આજની કૃષિ માહિતીમાં રોગ આયા અને જીવાત આયા પહેલાં આપણે કઈ રીતે નિયંત્રણ કરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર વાત કરીએ. જો આનું આપણે રાસાયણિક નિયંત્રણ વિશે વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ઇમિડા ક્લોપ્રિડ ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા આ બંને દવાનું કોમ્બિનેશન માર્કેટમાં મળી મળે છે. જે માર્કેટમાં ગરડા કેમિકલનું પોલીસ છે, ધર્મજ કંપનીનું યોમેક્સ છે. આ આ દવા આપણે thrips એટલે કે કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત જેવી કે મોલોમસી, સફેદ માખી છે, લીલા તડતડિયા છે, મિલીબગ છે, thrips છે, આ બધી જીવાતોનું એક સાથે નિયંત્રણ આ દવા કરશે. એટલે કે ઇમિડા ચાલીસ અને ફિપ્રોનિલ ચાલીસ ટકા. આ દવા તમારે એક પંપમાં છ થી સાત ગ્રામ લેવાની. એની સાથે સુકારાના સુકારાના નિયંત્રણ માટે તમે મેન્કોજેબ કાર્બનડાઝિમનું એક ભેગી ફૂગનાશક દવા મળે છે કે જેને આપણે સાફ તરીકે ઓળખતા હોય કે યુપીએલ કંપનીનું એક સાફ આવે છે. આ પણ પાવડર આપણે એક પંપમાં ચાલીસથી પચાસ ગ્રામ લેવાનો. આ બંને દવા ભેગી કરવાની, એટલે પંદર લીટરના પંપમાં તમારે લગભગ ઇમિડા ફિપ્રોનિલ છ થી સાત ગ્રામ લેવાની અને સામે સાફ પાવડર ચાલીસથી પચાસ ગ્રામ લેવાનો. આ બંને દવા ભેગી કરીને જો ખેતરમાં છંટકાવ કરવામાં આવે તો એક સાથે કપાસમાં આવતી બધી જીવાતો અને ઈયળો અને સામે સુકારાના રોગ સામે પણ ખૂબ અસરકારક રિઝલ્ટ ખેડૂતોને મળશે. હવે આ દવાનો છંટકાવ ક્યારે કરવો? જનરલી ખેડૂતો બધા એવું કરતા હોય કે સવારના સમય અથવા બપોરના સમયે દવાનો છંટકાવ કરતો હોય કરતા હોય છે. તો આપણે દવાનો છંટકાવ કોઈ દિવસ સવારે અથવા બપોરે નહીં કરવો. દવાનો છંટકાવ હંમેશા સાંજના સમયે જ કરવો. હવે સાંજના સમયે કેમ કરો? જો તમે સવારે દવાનો છંટકાવ કરતો કરશો અથવા બપોરે કરશો તો સૂર્યપ્રકાશની ગરમીને કારણે જે દવાની અસરકારકતા છે ને એ ઘટી જશે. આના કારણે જે કપાસમાં જે દવાનું રિઝલ્ટ મળવાનું છે પૂરેપૂરું રિઝલ્ટ નહીં મળે. તો તમે સાંજના સમયે દવાનો છંટકાવ કરશો તો સાંજે જો પ્રકાશની તીવ્રતા પણ ઘટી જશે. આના કારણે કપાસની ખેતીમાં તમને રોગ જીવાત સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મળશે. તો તમારો દવાનો છંટકાવ હંમેશા સાંજના સમયે કરવો, એટલે કે ચાર વાગ્યા પછી દવાનો છંટકાવ કરવો. અને એક વીઘા એટલે ચોવીસ ગુંઠામાં તમારે અવશ્ય ચારથી પાંચ પંપ દવાનો છંટકાવ અવશ્ય કરવો. તો આપણે વાત કરી જીવાત માટે ઇમિડા ચાલીસ ટકા અને ફિપ્રોનિલ ચાલીસ ટકા અને રોગ માટે સુકારા અથવા મૂળખાઈના રોગ માટે આપણે વાત કરી કે સાપ પાવડર કે જેમાં મેન્કોઝેબ અને કાર્બેન્ડેઝિમ બે ભેગું ફૂગનાશક આવે છે. આ પાવડર એક પંપમાં ચાલીસથી પચાસ ગ્રામ, એક વીઘામાં ચારથી પાંચ પંપ કરવા. જો તમે આ રીતે આ જ દવા જો તમે એક એકવાર કપાસની ખેતીમાં છંટકાવ કરી દેશો, તમારા કપાસની ખેતીમાં લગભગ પંદરથી વીસ દિવસ સુધી કોઈ પણ રોગ, કોઈ પણ જીવાત આવશે નહીં. તો દરેક ખેડૂત મિત્રોએ આ બંને દવાનો છંટકાવ સમયસર કરી દેવો અને આ કૃષિ માહિતી તમે તમારા નજીકના ખેડૂતો સુધી પહોંચાડો, જેથી ખેડૂતો બીજી કોઈ દવાનો છંટકાવ ના કરે, ખોટા ખર્ચા ના કરે. આ આ દવા બંને એકદમ માર્કેટમાં સસ્તી મળી રહ્યા છે, તો ખોટો ખર્ચો નહીં થાય અને ખેડૂતોને સારામાં સારું રિઝલ્ટ મળે. જો ખેડૂત મિત્રો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો તમે આ કૃષિ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી, બીજા ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડજો, જેથી ખેડૂતોને સાચી અને સમયસર માહિતી મળે. અને તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો Khedut Parivar YouTube channel સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.